તો જય મા મોમે. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે બેઠા છીએ રાહ જોઈને એ કે ભાઈ એક દોઢ વાગે હાઇડ્રો આવશે એટલે ત્યારે ખાલી કરવાની છે. જોઈએ ભાઈ, હવે કાલનો દિવસ આખો એમ જ બનાવ્યો ખાવા પીવામાં ને અત્યારે આજે જોઈએ. રાતે આપણે ખીચડી બનાવી હતી, ખીચડી બનાવી હતી એટલે આપણે કને ખીચડી પડી છે કે અત્યારે બપોરના બનાવવું નથી એટલે દહીં લઈ આવ્યા. જો દહીં ને ખીચડી ખાવાની કેવી મજા આવે તમે કહેજો, ટેસ્ટ કેટલું આવે. જેને દહીં ખીચડી ખાધી હોય ને એને ખબર છે કે દહીં ખીચડી સવારના ખાવાથી બહુ મજા આવે છે. રાતના પડેલી હો ભાઈ. ભાઈ આપણી ખાલી કરવા લાગી છે ગાડી, જો હવે આ પોતામાં વાત કરે શું કરે. ભાઈ શેરડીના બગીચામાં જઈએ એટલે આપણે શેરડી ખાઈએ છીએ, જ્યાં જઈએ ત્યાં બગીચા હોય છે એટલે આપણે ખાવી પડે ભાઈ. ને આવી રીતના પાઇપ અનલોડ થાય છે ટ્રેક્ટરના, એટલે હવે દસ પંદર મિનિટે એક ટ્રેક્ટર આવે છે, દસ પંદર મિનિટે ભાઈ હેરાને કરે છે આવક જાવકમાં ભાઈ. જગ્યા છે બહુ ઓછી. જો ભાઈ વિવોમાં કાંઈ ન ઘટે હો, શેરડી ખાવી હોય તો આવી જાજો હો મોટા. તો ભાઈ આવી રીતના ખાલી કરવાનું ચાલુ છે ભાઈ. તો ભાઈ આપણે ખીચડી ને રોટલી ને શાક ને બનાવ્યું છે. આમે શાક પડે છે, દહીંનો ગ્લાસ ભરેલો પડ્યો છે. હાલો જમવા આવવું હોય તો ભાઈ. આમાં રિટર્ન આવતા હતા ત્યારે આ જુઓ કેવો મસ્ત સરસ્વતીનો ફોટો ને આવે છે ભાઈ. તો ભાઈ આપણે જિંદલ કંપનીમાં પહોંચીએ છીએ લોડિંગ કરવા ભાઈ, પાઇપ મહારાષ્ટ્રના હો ભાઈ. ભાઈ આપણે લોડિંગ કરવા અંદર પહોંચી આવ્યા છે, કાંટો બાંટો કરાવી લીધો, હવે અંદર આવ્યા છીએ. ભાઈ આપણે લોડિંગ કરી આવી ગયા છીએ. હે તે ચૌદ ટન વજન છે. જો ગાડી હવે વોશ થશે એવું એક ગાડી થાય ટેલર, એટલે વારો આવશે આપણો. ભાઈ આપણે લોડિંગ કરી આવી ગયા છીએ, ચૌદ ટન વજન આવ્યું છે. જો ભાઈ નકશો ફરી ગયો છે બેલારી કંપનીનો. આમ મોટી એટલે મોટી બનાવી નાખી છે બહુ. પહેલાં એવું જ આમે ભૂંગરા દેખાય ને એ જ પ્લાન્ટ હતો, હવે અત્યારે ક્યાં ને ક્યાં બનાવી નાખીએ. જો આપણી આ લોડિંગ ત્રેવીસ પાઇપ.
હા, ડ્રાઈવરની જિંદગી ભાઈ, બપોરના ખાધું નથી ને જો તાલપત્રી નાડા મારે છે ભાઈ. આપણે લોડિંગ કરી નીકળી ગયા, ગેટ કરીને પહોંચવા આવ્યા છીએ. હવે જોઈએ ક્યારે આઉટ થાય ગાડી. આપણા પેપર લઈ આવી ગયા આઉટ કરાવવા. લોડિંગ કરી નીકળી ગયા છીએ. જો વિવો કેવો મસ્તીનો આવે છે ભાઈ. આપણે ટોલ નાકે પહોંચી આવ્યા છીએ હો ભાઈ. ભાઈ, કંપનીનો વિવો કાંઈ ન કરે હો ગલ્લારી. ભાઈ, બાઇક ઉપર પાંચ પાંચ છ છ જણા ઉપાડે. આપણે ગાંઠિયાનો શાક, રોટલી ને કચુંબર ને દહીં લીધી છે હો ભાઈ. ચાલો ભાઈ, કોઈને જમવું હોય તો આવી જજો હો. પછી એમ ના કહેતા કે મામા ના પાડી ભાઈ. જો ભાઈ, તળાવ કેવો મસ્તીનો આવે છે. હા, કાંઈ ન ઘટે હો. આપણે નાંદેડ પહોંચી આવ્યા, નાંદેડ ભાઈ. આપણે નાંદેડ પહોંચીએ અને ગ્રીસ કરાવીએ છીએ ગાડીમાં. ગ્રીસ નતો કરાય એટલે ગ્રીસ કરાવી લઈએ ગાડીમાં ભાઈ. જો ભાઈ, નદી કેટલી મોટી છે. હા, જો ભાઈ. ભાઈ, વિવોમાં કાંઈ ના જો ભાઈ. તો ભાઈ, આપણે ટી શર્ટ પંપવાળા આપ્યા છે ત્રણ ભાઈ. આજે મુહૂર્ત કરી નાખ્યું છે હો ભાઈ. કોમેન્ટમાં કહેજો કેવું લાગે છે. ભાઈ, આપણે નાંદેડથી નાહી ધોઈ નીકળી ગયા ભાઈ. હવે જઈએ છીએ રસ્તામાં, જોઈએ હવે આગળ ક્યાંક હોટલ આવે ત્યાં રાખવી પડશે. બસો કિલોમીટર છે ને પાઇપ તમને ખબર છે ખાલી કરવામાં લોકેશન કેવા છે, જંગલના હોય એટલે આપણે એનાથી પહેલાં ક્યાંક રાખવી પડે ભાઈ. ભાઈ, ડ્રાઈવર સાઈડમાં જાય નાગપુર વાળો હાઈવે ભાઈ. આપણે જવાનું છે અકોલા બાજુ ભાઈ. તો ભાઈ, આપણે હાલે છે હિંગોલી છે, છેતાલીસ કિલોમીટર છે હિંગોલી ભાઈ.
તો ભાઈ, વાસીમ છે સોળ કિલોમીટર ભાઈ. હવે તો આ પહોંચવા આવ્યા, હજી સો કિલોમીટર છે લોકેશન બીજું. આપણે સમજી લો એક ટોટલ સો કિલોમીટર છે વાસીમથી, એટલે સાઠ સિત્તેર કિલોમીટર આગળ જવાનું થશે. પાતુર છાસઠ કિલોમીટર ભાઈ. ધીમે ધીમે હાલ્યા જઈએ છે ને હવે છે સિત્તેર ખન કિલોમીટર છે લોકેશન. પાતુર પહોંચવા આવ્યા છું. એ આપણે થોડો ઘાટ સેક્શન આવે છે પાતુરથી પહેલા. સાંજનો ટાઈમ છે, ધીમે ધીમે ગાડીઓ બધી હાલે. જુઓ ભાઈ, જો ભાઈ, કાંઈ ન ઘટે હો ભાઈ. ધીમે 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 હાલ્યા જઈએ છીએ. થોડીક ઠંડા જેવું વાતાવરણ થઈ ગયું છે, ટાટ પડે. ભાઈ, આપણે પાતુર જમવા ઊભા છીએ. ઘાટથી નીચે હોટલ છે મારવાડી, ત્યાં બાજરા રોટલો ને પાપડ પ્યાજ. આપણે ભાઈ આ છાશ આવી ગઈ છે. હાલો, જમવા આવું હોય તો હાલો ભાઈ, હાલો.